હેલો મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. આજ જવાનું આપણે તરણેતરના મેળામાં, એની ફૂલ તૈયારી તમને બતાવશું. તો આપણે હે ને હવે તરણેતરના મેળા બાજુ હાલતા થઈ ગયા. અહીંયા ટ્રાફિક એવડું થઈ ગયું છે, જે તો મેળો ચાલુ નથી થયો તો આવડું ટ્રાફિક થઈ ગયું છે.
રમકડા ચાલુ,
એન્ટ્રી કરી લીધી તરણેતરના મેળામાં.
આવા રમકડા ચાલુ થઈ ગયા.
રમકડા વેચાવાના થઈ ગયા ચાલુ છે. મેળાની તો વાર છે. રુદ્ર વાહન પાર્કિંગ ભાઈ.
હાલો ભજન ગોઠવાઈ ગયા.
હજી ગોઠવાઈ ગયા મેળામાં.
રહ્યા હોય ઉતારી લો એક કાકા.
રીજે ઘડીક વાલા રીજે, અમને જવા દે.
વાલે વાલે વાલે, તમને કાંઈ વાંધો, ટાંકો બદલો તાર વાલે.
દોરાઈ જવાનું છે. પેલા જવા દે મંદિર બાજુ,
વીડિયો નહીં ઉતારવાનો.
ઉતારવા દઈશ.
હાલો, લાઇટ ફિટિંગ ચાલુ.
લાઇટ મીટિંગ ચાલુ મેળામાં હો.
નવી રાઈડ આવી હોય જોવા જવાનું.
હા જો થઈ ગયો તરણેતરનું મેળાનું ફિટિંગ હો. આપણે આવવાનું મેળામાં કાલથી.
શું આવ્યું જયા?
નવી રાઈડ આવી ગઈ,
નવી રાઈડ આવી.
હાલો,
હજે ચાલુ નથી થઈ ક્યાંથી હાલ
અરે જોવા જવું છે,
જોવા જવાય તમ તો. આ ધીરેથી કાઢી લીધા તઈ.
હા, કાંઈ નહીં, ગાડી નીકળવા છે.
હા
માછલી વરતા વાત માછલી લેતું જાવ.
લેવી જ છે માછલી.
હા, માછલી લેવી. એકાદું રમકડું જ.
પોગી ગયા મહાદેવના મંદિરે. હાલો નીચે ન જવું? નાવું નથી કુંડમાં તમારે? હે કાકા, કુંડમાં નાવું નથી? નાઈ લ્યો ને, પાપ ધોવાઈ જાય છે.
બાપ આપણે ક્યાં એટલું બધા.
પાપ તમે ઘણા કર્યા, ઓછા કર્યા નથી કઈ. ઓછા પાપ તો તમે કર્યા નથી કઈ.
હમ
આમ જવાના આપણે, એ બાજુ નથી જવાનું. આમાં નીકળતો જિલ્લા બારો નીકળતો આમ હોરો કઈ જાવ તો અંદર જાવ. અરે જાવ અંદર.
હાલો, હું અહીં કણે અહીં ઊભો રહો, આવો કણે.
ના, આપણે હું આમ તો બારો નથી નીકળી શકતો. બે વાર પેલા નથી નીકળી શકતો બારો, અત્યારે હું નીકળી શકું?
કોણ? આ ભાઈબંધ? હા, ભાઈબંધ નો નીકળી. ખાડું મારું,
કાંડ બહુ હારા કર્યા ને પાછા બધા.
ખાડું મારું પડ્યું,
એ કાળું મારું પડ્યું.
બહુ પાપ કર્યા.
પાપ એટલે ઓછા નહીં, ઘણા પાપ કર્યા. હા હે મહાદેવ નું મંદિર. એ ફોટો પાડે એકાદો થંબનેલ માં નહીં મૂકવો જોઈએ. જોયું વારી હાથ પગ. આ જો મારા કાકા ધોવે હાથ પગ, બાપ ધોવા હાટું.
પગ આપણે નથી જોવા, આપણે રાખડી રાખડી પધરાઈ પધરાઈ દો ભાઈ.
રાખડી
હું તો પધરાઈ
ચાલુ તરણેતરના મેળાની ફૂલ તૈયારી ચાલુ હો. હોન્ડા આવી ગયા કાકા, ઊભો રાખો
ક્યાં ઊભું
ગમે કે.
આગળ રાખો તો.
આ કાંટો આવ્યો, કાંટા આગળ ઊભું રાખવાનું. ફૂલ તૈયારી ચાલુ હો મેળાની. હા જો નવું આવ્યું. આ મોત નો ગોળો.
આમ આખું જો
આ ઉતારે રીલ આપણો ભાઈબંધ.
હે હે ભાઈબંધ, આમ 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 ફરી છે.
હા એમ જ છે, તમને બે હારવાના એમાં
હા હા, એમાં તો મરી જાવ.
કાંઈ નો મરે.
હા હા,
હે એ સારું, હાલો. આવી છે.
ફૂલ તૈયારી ચાલુ હો મેળાની. બાકાજી કે બોલાવાના મેળા બાજુ કેમ જો.
એ આવી છે.
આ કાંટો કાંટો બસ વારો.
હમ આવી છે, હાલો.
કોણ હે?
એ હા,
હા જો ફિટિંગ ચાલુ છે.
એ હા, ભલે ઘરે જ આવી છે. સવારે.
મોટરસાયકલ લેવા. એક પોલીસ વાળો છે અને હપ્તા વાળા.
આ ટ્રેમ્પોલિનમાં આપણે બેવું એ બેવા દીશે. મેળા માલ લીધો, આ તો થઈ જાય ઘર બાજુ હાલતા. મેળો ચાલુ થાય ત્યારે આવશું પાછા. રાધે શ્યામ ના ગોલા ખાવા આવજો હો.